સ્વાગત છે નવા vlog વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે હું આવી ગયો છું સાળંગપુર ધામ. તો અત્યારે આપણે દર્શન કરવા જવાનું છે. વિડીયોમાં રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, હવે જઈએ આપણે દાદાના દર્શન કરવા. ઓ એમ કહેવાય કે ભરપૂર માત્રામાં બહુ પબ્લિક ટ્રાફિક છે. તમને દેખાડું અહીંયા, તમે જોઈ શકતા છો ટ્રાફિક તો, અને મારી પાછળ તમે જો બહુ ટ્રાફિક છે.
અમે બે ચિકન નીકળે
ઠેલો કોણ રાખશે? તમને બતાવું, અહીંયા મંદિર છે, તમને દેખાય આ સામે દાદાનું મંદિર છે. તો મિત્રો, આપણે ત્યાં આપણે જવાનું છે અત્યારે દર્શન કરવા. વિડીયોમાં બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જઈએ આપણે દાદાના દર્શન કરવા.
આ લાઈન નથી, આ લાઈનમાં નથી.
જય શ્રી રામ, કષ્ટભંજન દેવ કી જય. તો મિત્રો, અત્યારે દર્શન કરીને વી આવ્યા છીએ. દાદાના દર્શન કરી લીધા છે અને તમને અહીંયા દેખાડો અહીંનો વ્યૂ કઈક. મિત્રો, વરસાદ ધીરો ધીરો ચાલુ થઈ ગયો છે અને મજા આવે છે. દાદાના દર્શન કરી લીધા છે અને અહીંયા વરસાદ થોડો થોડો ચાલુ થઈ ગયો છે. અને પછી આપણે અહીંયા પ્રસાદી છે, ત્યાં પ્રસાદી લેવા આવ્યું. તો વિડીયોમાં બન્યા રહેજો. અને અત્યારે મિત્રો આપણે જઈએ છીએ અહીંયા પ્રસાદી લેવા. અહીંયા તમને જે સામે દેખાય છે ભોજનાલય, ત્યાં મિત્રો આપણે જવાનું છે પ્રસાદી લેવા. તો મિત્રો, અત્યારે પ્રસાદી લઈને બહાર વી આવ્યા છીએ અને તમને અહીંયા અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો છે, તમે જોઈ શકતા છો. તો થોડીક વાર વેટ કરશું ને પછી આગળ જોઈએ કેમ થાય છે. તો વિડીયો લઈ જાય, વરસાદ ચાલુ છે. તો વરસાદ રહી ગયો છે અને હવે આપણે આગળ જઈએ જોઈએ.
આપણે જો કે ધીમે ધીમે પગ મંડાય છે, કારણ કે આપણે કાલ માંડવાનો ટેમ જ
વરસાદ આવી ગયો છે ફૂલ.
બરાબર.